શાક બનાવીએ, દાળ ભાત બનાવીએ.
ઓકે.
એટલે બપોરનું તૈયાર થઈ જાય.
ઓકે.
નાખવાના અને વાસણની ખાટલી ગોઠવી દો મનુ.
કયું ઝાડ છે જેમાં આપણે ચડી નથી?
થઈ ગઈ પ્રાર્થના, જમી લ્યો, હાલો બસ હવે થઈ ગઈ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. ને રાહુલજી હજી નાઈને ફ્રેશ થઈને તરત નીચે આવી મારી સામે આમ કરીને ઊભા રહી ગયા. મેં કીધું આ શું કરે? બીવડાઈ દીધી ઘડીક તો મન. અત્યારે વાગી ગયા 9:30, એટલે પ્રિયાંશને ટ્યુશન જવાનો ટાઈમ થયો છે, એટલે મમ્મી અને પ્રિયાંશ બુક લેવા ગયા નવી.
નવી બુક?
નવી બુક.
એમ?
હા, નવી બુક લઈને પછી જશે ટ્યુશન.
ઠોઠ નિહાળી જાય ને વટાણા દાદા એવું છે.
એ તો એમ જ થાય ત્યાં, એ લોકો નવું નવું ગમે.
તો વૃક્ષોને પણ ગુડ મોર્નિંગ આજના. અને બહારનો મોસમ જાણી લઈએ કેવો છે આજે બહારનો મોસમ. એમ લાગે છે કે વરસાદ ધોમધાર ધૂમ ધુકોડું પડવાનો છે. શું લાગે?
ખબર નહીં હવે, હું તો મને દસ જ નથી ઉઠી 4-5 દિવસ, વરસાદ ક્યારે આવશે ને ક્યારે જશે.
ઓકે. અને ભાભી જુઓ તમે પાછળ કચરા પોતા કરી રહ્યા છે, આ કપડાં સૂકવી રહી છે. અને કેટલા સવારના તું 7 વાગે ઉઠે, શું કામ કરે પેલા, સૌથી પેલા નાયા ધોયા પછી?
પોતા છે ને. નાયા ધોયા પછી કાંઈ નહીં.
નીચે આવીને
ટિફિન, રોટલી બનાવીએ, શાક બનાવીએ, દાળ ભાત બનાવીએ.
ઓકે.
એટલે બપોરનું તૈયાર થઈ જાય.
ઓકે.
અને ઝાપટ ઝુપટ કરી કચરી કાઢી.
ઓકે.
હા, અને બધું પાછળથી કપડાં નીકળે પાછા ધોઈએ.
એટલું તું કામ કર?
એટલે હું કાંઈ એવું હોય કે હું કરું, તું કરું?
એમને એટલે કોણ કરે એમ એ બધું?
હું કરું, કોણ?
તું બધું કરે છે. હાલો હવે ભાભીને પૂછીએ આપણે કે આ કામ કોણ કરે છે.
અચ્છા.
રેડી? પપ્પા ગુડ મોર્નિંગ. પપ્પાની હાથમાં મોબાઈલ એટલે બ્રહ્માસ્ત્ર એનું ઓલરેડી છે જ તે પપ્પાની પાસે. તો ભાભી Good morning.
Good morning. બોલો.
મારો તમને એક પ્રશ્ન છે.
બોલો.
સવારમાં તમે ઉઠો પછી કેટલા કામ કરો? શું શું કામ કરો?
કપડાં મશીનમાં નાખવાના અને વાસણની ખાટલી ગોઠવી દો, મનુને રેડી કરી દેવાની અને પછી ઉપર જાઓ, પછી ત્યાં કસરત કરવાની. સવારમાં યોગા ને એવું કરવાનું. આમ તો જીમ જતા હોય ત્યાં કસરત કરતા, પણ યોગા ને એવું કરવાનું.
પછી?
પછી આ નીચે આવીને અને ત્યાં રેશું એ ભાખરી ને એવું કરતી હોય.
એટલા કામ કરો છો અત્યારે?
પછી કચરો ને એવું બધું કાઢવાનું.
તો જોયું ને તમે, આવી રીતે કામ ડિવાઈડ થઈ ગયા હતા. આજે ખબર પડી મને કે આવી રીતે કામ ડિવાઈડ હતા. તમારા ઘરે કઈ રીતના કામ ડિવાઈડ છે ને એ મને છે ને કોમેન્ટમાં કહેજો.
શું કરો છો?
કાંઈ નહીં, જમવા બેઠો છું.
તને જવાબ આપવાનો કીધું.
હા.
કેનો જવાબ? કેનો?
8 ભેંસ બે
હે?
8 ભેંસ ને 12
8 ભેંસ, 12 ગાય અને તો તારા પગ કેટલા?
મારા પગ 4 અને 2.
રાઈટ આન્સર છે, રાઈટ આન્સર છે. મેં ઉકાળું પૂછે એટલે રાઈટ છે.
મારા તો બે છે, એના જેટલા હોય એટલા.
वाह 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 वाह, यहाँ पे करामत हो रही है। ट्यूशन जाके सुबह आया है बच्चा, इन बच्चा यहाँ पे माखन खा रहा है, माखन चोर।
માખણ માખણ નથી, છાછ છે, છાછ.
પૂછતો મનુ ટ્યુશને કેવું
છાછ છાછ, ઠંડી ઠંડી છાશ.
છાછ. છાછ.
મને પૂછતો ટ્યુશને કેવું રહ્યું તાર દિવસ?
હવે તાર ટ્યુશન કેવો ગયો દિવસ?
આજે શેરિંગ કરીને ખાધું એને કોકની સાથે.
કોને?
ખબર નહીં કે બિસ્કિટ ખાઈ ગયો.
હરખો રાખો ને, હરખો રાખો ને, હરખો.
બિસ્કિટ બિસ્કિટ લઈ ગયો હતો.
હા, બિસ્કિટ નહીં, એ તો ધાણી લઈ ગયો તો પોપકોર્ન.
તમે બોલો.
આને લુશ મનો.
હું ક્વેશ્ચન પૂછું એક? હું એક ક્વેશ્ચન પૂછું?
હા, બોલ.
એવું કયું ઝાડ છે જેમાં આપણે ચડી નથી? કોમેન્ટમાં કરજો.
એવું કયું ઝાડ છે ચડી નહીં?
કોમેન્ટમાં કહેવાનું કીધું મને નહીં.
સરગવાનું શાક.
હું કહું.
કાલ આન્સર કે
સરગવાનું, સરગવાનું ઝાડ, સરગવાનું શાક ઝાડ.
કહેવા દો. અને જો કોઈ ફોનનો ઇસ્તેમાલ નહીં કરે, ફોનમાં જ નથી જવાનું.
ઓકે, ફોનમાંથી નથી જોવાનું ભાઈ, ડાયરેક્ટ જવાબ આપવાનો છે. રોંગ જવાબ આપશો હોય તોય ચાલશે, રાઈટ આપો તોય ચાલશે, પણ આ આપો જવાબ, તમારી પાસે શું જવાબ છે.
મનસ્વીની.
અને આપણે સાથે જમવા બેસી ગયા છે. રોટલી છે, ગુવારનું શાક છે, દાળ ભાત છે, એટલે મોજે મોજ છે રોજે રોજ.
હું આજે આજ કેવું છું, પપ્પાની પાછળમાં જવાના હતા, દાળ ભાત ઝાઝા મૂકી દીધા છે, એટલે ઝાઝા ખાવાના જ બધા.
ઓકે, તો આપણે જાજા જમી લઈએ ને પછી છે ને મસ્ત પેટ ભરીને
પાછળ એટલે શું થાય અંકલ?
સમજી ગયા છો તમે. ચાલો, શું એટલે કોઈ આપણે ઓફ થઈ ગયું હોય કે નહીં?
પાછળ એટલે શું થાય? તો આપણે દાદા એવું થઈ ગયા.
એમની પાછમ કરી હતી ને.
હા, તો આપણે કરી હતી એમ પાછળ પાછળ. પણ એ પેલી વાર આવે ને.
એક જ વાર હોય.
ભાદરવો ચાલુ થઈ ગયો ને? ઓકે, ચાલો, તો ભાદરવો પણ ચાલુ થઈ ગયો છે ને શ્રાવણ જેવું લાગે છે.
વિન્ટર સીઝન,
ભાદરવો ચાલુ છે પણ શ્રાવણ જેવું લાગે છે.
વિન્ટર.
વરસાદ ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ છે, એવું નથી કે ઘડીક આવે ને ઘડીક જાય, ઘડીક આવે ને ઘડીક જાય, એવું નથી.
વિન્ટર દિવાળી પછી આવશે ને, એ મારા ફેવરેટ સીઝન છે.
હા, ઓહો હો, ફેવરેટ સીઝન છે.
લે ને આને કાંઈક.
મનસ્વી, શેના ઢંકલા કરશો તું?
જો અહીંયા મચ્છર કવડી ગયું.
ક્યાં?
અહીંયા ક્યારે રખડે છે ને કવડી ગયું.
હજી ઢીમસું નથી થયું, હજી ઢીમસું થવાનું જ બાકી છે.
અહીંયા તો સોનાનું હતું.
ત્યાં કઈ ઉડું તું?
હા, અને સોનાનું હતું.
સોલાણું તું?
સોના.
સોનાનું હતું.
એ સોલાણું તું એમ કે.
એ સોનાનું હતું અહીંયા.
સોનાનું તું નહીં, તું તો ગોગડી બોલશો.
સોનાનું હતું.
હા, મને તાસ ખબર પડી કે મનુ ગોગડું બોલે છે એમ.
એ જો તમે.
હું એ
સવારમાં ઓલા બેન આવે ને કે તમારે મનસ્વી બોલશીશ ને કે ના અમારે મનુ.
જો પ્રિયાંશ માટે એક ગિફ્ટ આવી ગઈ છે. લે પિયુ, આમ જો, પિયુ માટે એક સ્પેશિયલ ગિફ્ટ આવી છે. પિયુ, ખોલ તો. જો પેન લે, લખવાનું હોય. મમ્મી, છોકરો તો હરખાઈ ગયો.
છોકરો હરખે જાય ને એને સાધન મળ્યા નવા નવા. ત્યાં બધા છોકરાઓ પાસે ભાડીથી સ્લેટ એટલે માંગતો હતો, મેં કીધું આપણે કાલ લઈ આવશું.
પેલી સ્લેટ. કેવું સરસ જો બા લાવ્યો. બાન thank you કે.
Welcome.
હવે આપણે પ્રસાદી લેવા જવાનું છે, પેલા આપણે રાઈટિંગ લખીએ હો.
આમ જો સેતુબેન, સ્લેટ આવી પીયુ માટે.
તો હું બનાવશો અત્યારે? એને ભાવે એવું કંઈક કરો.
હવે અત્યારે ભાઈનો ફોન આવ્યો તો બપોર સેવું કરતા નહીં. ભાઈનું અનફેવરેટ એટલે ગુવારનું શાક અને ભાભીએ ગુવારનું શાક મૂક્યું. દાળ ભાત તો હોય જ, પણ એમને ભાવે નહીં, એટલે આજે અત્યારે કંઈક સારી ફરમાઈશ આવી છે, જોવી હું બનાવી અને શેનો પ્રોગ્રામ બને. શું વિચારશે?
કાંઈ વિચાર છે નહીં.
ઢોસા કરી નાખવા.
ખવાય ખવાય જ નહીં.
ખવાય જ નહીં, હુઈ જવાય. ભાભીને કેવું એમ છે, ખવાય જ નહીં, હુઈ જવાય. ખાલી પેટ તો ઊંઘે ન આવે. શું કેવું તમારું? કોમેન્ટ કરજો. ખાલી પેટ ઊંઘ આવે ન આવે? જ્યાં સુધી ભરેલું પેટ હોય ને ત્યારે ભર નીંદર ઈ તો આવી જાય, ઘરે ઘરે ઊંઘી જાય. બાકી ખાલી પેટ ઊંઘ ન. અને બાકી આ ઢોલમાં તો મને જ કાંઈ સંભળાતું નથી. 10 દિવસ હવે આવો માહોલ રહેવાનો છે, પણ હવે આપણે થોડું છે તો કરવાનું કરી. બાકી મને તો હરખ છે પ્રિયાંશની પાર્ટી અને પેનનો. કેટલા દિવસો પછી જોવા મળે. મેં તો કેટલો ટાઈમથી સ્લેટ જોઈએ નથી. પ્રિયાંશ આવ્યા પછી આપણે એમાં મળ્યા, નહીંતર મેં મારી વખતે જોઈ નહીં જોઈ. પછી અત્યારે પ્રોગ્રામ છે, હમણાં આપણે મળ્યા ત્યારે કીધું હતું કે પ્રોગ્રામ કંઈક અલગ બનશે, ખીર, પૂરી અને બટેકાનું શાક. એમાં મનસ્વી જો, મનસ્વી જો, હું નાચ ગાંડી કેમ થઈ ગઈ?
ગાંડી થઈ ગઈ. મારી ફેવરેટ ખીર છે.
મન ફેવરિટ તો આજ તો
એમાં કોકને, કોક છોકરીને ખીરું ભાવે જ નહીં. હું અને મારી તો બે ફ્રેન્ડો છે ને, એ બધાને અમે ગોણીને જાવીને બધા વાટકો જ દે, એમાં ખીર નાખી દે.
બાકી બધા એને ડીશમાં
બાકી બધાને ડીશમાં આટલું એટલું લે.
બસ. અને અહીંયા
અમને વાટકા જ અલગથી દે દે, કેમ કે બધાને ખબર છે અમને તને ભાવે છે.
હાલો, શ્લોક બોલો. હાલો.
અરે વાહ, તને અહીંયા
કેમ ખીર ને પૂરી આપણા આખા ઘરને ખીર પૂરી.
કેટલી ભાવે? ભાવે ને? હા, અહીંયા નહીં, હજી તો કાલ ડબ્બામાં.
સહના ભવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યમ કરવાવહે તેજસ્વિના વદિતમસ્તુ મા વિદ્વિષાવહે.
હા, અવાજ કરીને
ઓમ શાંતિ શાંતિ શાંતિ.
શાક
થઈ ગઈ પ્રાર્થના. જમી લ્યો, હાલો, બસ હવે થઈ ગઈ, પછી ન કરવાનું હોય. અને હાલો, ગરમા ગરમ પૂરી ગોળ ખાવા. કોણ કોણ ચોરસ પૂરી બનાવે કોમેન્ટ કરતા નહીં કોઈ, કારણ કે પૂરી ગોળ જ હોય.
ચોરસ નહીં, ત્રિકોણિયા બનાવે.
ત્રિકોણિયા, હું એક ચોરસ પૂછ્યું પણ
સમોસું
ચોરસ કોઈ દી પૂરી જોઈશે તમે?
ત્રિકોણ નહીં.
સમોસું સુરી બને,
તે જોઈશ જોઈશે મનુ, એ જોઈશ. જોવો છે તું બેન,
સમોસા પૂરી બને.
ઈ તો બને, સમોસા પૂરી બને, પણ
સમોસા
મેં જોઈશે, મેં જોઈ છે ચોરસ.
ચોરસની વાત છે મમ્મી.
ચોરસ બનાવે ઘણા. આપણે ઘણી જગ્યાએ જાય, ચોરસ પરોઠા નો હોય, પરોઠા.
હશે, હાલો, આપણું કઈ નહીં હાલ.
હા, તો એ પૂરી.
અને મમ્મી, તમે 2 દિવસ થા સુવિચાર નથી આપ્યો, તો સાંજે તો સાંજે, બાકી તમારે આજે સુવિચાર, શ્લોક.
પંક્તિ, ગણપતિ બાપા નું કઈક જે બોલવું હોય ને બોલો, બાકી તમારા મોઢેથી બધા સાંભળવા ઉત્સુક હોય.
પૂરી પૂરી જોતો.
રિદ્ધિ સિદ્ધિ ના દાતાર, ગજાનન ગુણોના ભંડાર, શંકર પાર્વતીના સંતાન, તમારી કીર્તિ અપરંપાર. બોલો ગણપતિ બાપા મોર્યા.
બોલો બોલો બોલો, કેમ મોઢા ત્યાં કે બોલ.
મોર્યા.
ખીરને પૂરી.
ચોર્યા.
બાપા. જોજે હમણાં માર પીવું બોલશે.
મોર્યા.
ગણપતિ બાપાની જય.
મમ્મા જય.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.
જય.
બોલો બહુચર માત કી.
બસ મમ્મી,
આને અલ્લાહ કરવાની કીધું હોય.
સ્પીકર છે ઓ મમ્મી, માયક એ પાછું પડે માયક.
તું જો પછી શેરી નાટકમાં રહે ત્યારે તું જો આગળ હોય કે ન હોય નારા બોલાવવામાં.
મને લાગે છે, મને
હમારી શક્તિ
પાછું મમ્મી
લાગે છે ભગવાને આ જ્યારે આવ્યો ને ત્યારે મોઢામાં સ્પીકર નાખી દીધું હતું,
કૃષ્ણ કી શક્તિ.
સ્પીકરમાં નાખ્યું તેમ.
ગળામાં સ્પીકર નાખી દીધું.
સાચી વાત છે હો. બાકી આપણે એટલું બોલવું હોય ને, પ્રિયાંશ જેટલું તો ખરેડી પડી જાય ગળામાં, એક રાડ નાખે ને હા, અને પ્રિયાંશ આખો દિવસ એટલી રાડો નાખે ને
બોલી ન આપવી.
હજી એક વાર લે.
તોય તે ગળામાં અવાજ ન બેહે કા,
મારે તરત બેહી જાય.
એનો અવાજ બેઠો કોઈ દી. જો જો બોલે તોય એટલા અવાજ ઊંચો.
તો હું આ નથી ખાવું બટેકું. હાથે ખા, હાથે ખાઈશ.
હયાંશ નો તો તરત બેહી જાય. હયાંશ તો રાયડું નાખે ને એટલે તરત બેહે. કાં છે તમે
એક ભાઈનો અવાજ બિલકુલ ન નીકળે ને એક નતો તારે.
એક ના તો સ્પીકર જ એક રાડ નાખે ને તો એને અમારે શાંત પાડવા કંઈક ગમે ઈ કરવું પડે, નકર અમારું પાકી જાય કાન. અને અત્યારે તો નીચે પાર્કિંગમાં ફોક્સ લગાવી દીધો છે તું બેન, અંજવાળા એ અંજવાળા થઈ ગયા.
એમાં હું છે, આપણે હિરોઈન લાગી છે.
છાશમાં પીવાનું.
હા, એ વાત બરોબર, હિરોઈન. અને કાલે તો કેવી સરસ સરસ કોમેન્ટ આવી છે, બધાને બહુ ગમી કોમેડી, કેવી મજા આવી ને કાલના વ્લોગમાં. એ તો કોમેન્ટ વાંચે ને ત્યારે અમને ખબર પડી ગઈ છે ને, બહુ સરસ સરસ તમે કોમેન્ટ કરી છે. અને અમને પણ કાલે હસવાની એટલી જ મજા આવી હતી, અમે એક્ટિંગ અમારી અંદરથી જ કોને કમર આવી.
તમે કેવા ગંડા કાઢતા હતા?
કેવા
બાય મેં વિડીયો જોયો હતો.
મેં નથી જોયો હજી. તે બાય મમ્મી
તમે
મનુએ રિવર્સ કરીને જોયો રાતે.
રિવર્સ કરીને જાય કેમ એટલી મજા આવી?
તું એમ કહેતી હતી ને, આ મારું લોહી પી ગયો છે.
હા ટેક મનસ્વીની, હા એક્ટિંગ કરી હતી ને. હા
તારી કરી હતી. તું પેલા ભાઈ હેરાન કરતો ત્યારે એમ કરતી ને.
હા,
શું કરે મને
મને બા આગી અને જો ને ભાઈ.
અહીંયા એક્ટર બનશે એવી બહુ બધી કોમેન્ટ આવી છે.
હા,
અહીંયા તો મહા એક્ટર, મોટો એક્ટર બનશે એવું લાગે છે, એવી સરસ એક્ટિંગ કરે છે એવી કોમેન્ટ આવી છે. અહીંયા એની નથી ખબર,
અને આ ભાઈ કો, આ ભાઈ હું બનશે?
એ નારાબાજીમાં હાલશે.
તું એનું પૂછમાં.
નારાબાજી મારશે, પોલિટિશિયન મારશે.
પોલિટિશિયન આપણે ઘર
પણ આપણે બનાવવાનો પોલિટિશિયનમાં આપણે મૂકવાનો
પોલિટિશિયન કોમ્પિટિશન.
નથી.
નથી.
હું
નારાબાજી કરવી હોય ને તો ભલે જાતો કેન્દ્રમાં, ન્યા પછી ભલે કરે હમારી શક્તિ કૃષ્ણ કી ભક્તિ, કૃષ્ણમ વંદે જગત ગુરુ.
જગત ગુરુ.
પણ આમ નહીં.
આમ પોલિટિશિયનમાં.
તો હાલો હવે આપણે ગરમા ગરમ પૂરી વણવા માંડીએ અને ખાવા માંડીએ.
પોલિટિશિયન નહીં, કોમ્પિટિશન.
બધા હમણાં આવતા જશે.
ઓલા લોકોને બોલાવી.
જેને ભૂખ છે એ તો આવ્યા જ નહીં.
કોને?
મા ભાઈ.
ત્યાંથી નીકળે છે, એને એક આંગળીયું કરવાનું હતું એટલે એને ત્યાં 7:30 થઈ જશે.
આંગળીયું.
ઓકે, 7:30 ભાઈ આવે છે, કારણ કે આ ફરમાઈશ એમની હતી, એમને બહુ ભૂખ લાગી હતી ને. 9:30 વાગવા આવી ગયા છે અને પ્રિય હું ને મનસ્વી ક્યારના છે ને, પ્રિયાંશની નવી સ્લેટ આવી હતી ને તો ડ્રોઈંગ કરતા હતા. મનુ બતાવી તો હવે તો ભૂસી ભૂસીને કેટલું ડ્રોઈંગ કર્યું. મનુ, કેવું લાગ્યું અમારું ડ્રોઈંગ?
હા, મનસ્વી મસ્ત દોરીશ તે જો.
હા, જો આ મેં મનસ્વી દોરી હતી હમણાં.
અને આ જાઉં હું કાંઈક કરું છું કેલ્ક્યુલેશન.
એ કેલ્ક્યુલેશન કંઈક કરે છે.
કેલ્ક્યુલેશન કરે છે ને કેલ્ક્યુલેશન માંથી કયું લેશન થશે ને એ કઈ નક્કી નથી.
બાકી અત્યારે નવું નવું આવ્યું હોય કેવું આમ બધાને મજા આવે.
હા.
એમાં ભાભી વાળી કે પેનનું બોક્સ ક્યાં મૂક્યું શું કે મમ્મી ભાભી?
જો તમને હું શીખવાડ.
એ કે પેનનું બોક્સ ક્યાં મૂક્યું છે, મને બહુ ભાવે છે. તે મેં કીધું રેશન ભૂતળો ભાવતો ત્યાર તું એમ કહેતી કે નથી ખાવાનો ભૂતળો, ફેંકી દેતી હતી. મેં કીધું ભૂતળાને ભાઈ જ કહેવાય પેન.
હા, સાચી વાત છે ભાઈ, ભાઈ જ કહેવાય.
હે, તમે ભૂતળા ખાતા?
તો કે તે મને ભાવે જ બહુ ઈ કે એમ. તે મેં કીધું તને ભાવે એમ ખાવા દઈ, અમને ભાવે એ તું ન ખાવા દે.
તમે બાવા ખાતા?
ના રે ના, ભૂતળો.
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 શેકેલી ધૂળ મને.
માટી આવે એક તરહ.
અને તમે બાવાય ખાતા?
કોણ?
આંટી એના.
હા.
ઈ તો મમ્મી એટલે તાર જો મોઢા તારે તું બાવા ખા ને તો તુંય માર જેવી ગોરી થઈ જાય.
જો હું તમને શીખવાડું, જો ને.
કા મમ્મી?
હા.
હાસી ને ભાઈ, બાવા ખાન તો તું માર જેવી ગોરી થઈ
હા.
આ કરીને દેખાડો, હાલો મને સર.
જાય.
આમાં x ની વેલ્યુ ફાઇન્ડ કરવાની છે.
હમણાં કરી દઉં ખાઈ. ઓકે, હમણાં કરી દઉં. તો આપણા વ્લોગનો એન્ડ અહીંયા જ છે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ અને જય ગણપતિ બાપ્પા. સાથે આપણે એન્ડ અહીંયા કરીશું. કાલે મળીશું નવી સવાર સાથે.